ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં પીવાના પાણીની સમસ્યા, પ્રજા હેરાન પરેશાન. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે, જેને લઈ વડોદરા શહેરની પ્રજા હેરાન પરેશાન છે. તો સાથે એક બાજુ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે નાગરિકો આ ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ તે કાગળ પર જ હોય તેવું સામે આવી રહ્યું છે. વાત કરીએ તો ઇલેક્શન વોર્ડ ચૌદમાં આવેલા અનેક વિસ્તારોમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જેને લઈ આજે વિસ્તારના સ્થાનિકોએ પાલિકા વોર્ડ નંબર ચૌદની કચેરી ખાતે નાયબ કાર્યપાલક એન્જિનિયરને રજૂઆત કરી હતી અને વહેલામાં વહેલી તકે પાણીની સમસ્યા દૂર થાય તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલે નાયબ પાકટ આ મામલે નાયબ કાર્યપાલક એન્જિનિયર જણાવ્યું કે વાડી વિસ્તારમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જે પીવા લાયક નથી. અમે પાણી પુરવઠા સાઠવા સંકલન કરી આ બાબતનું નિરાકરણ લાવીશું.
આ વોર્ડ નંબર ચૌદની કચેરી છે. વોર્ડ નંબર ચૌદ એટલે જૂનો વડોદરાનો વિસ્તાર, જે મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે ડેવલપ કર્યો હતો. જે તે વખતે સારી ગટર વ્યવસ્થા, સારી પાણીની વ્યવસ્થા, સારા રોડની વ્યવસ્થા સાથે આ શહેર ઊભું કરવામાં આવ્યું હતું. પરંતુ આજની પરિસ્થિતિ એવી છે કે વાડી, જે જૂનો વિસ્તાર કહેવામાં આવે છે, એ વાડી વિસ્તારમાં પહેલી પોળકો, છેલ્લી પોળકો, બકરી પોળકો, દરેકે દરેક વિસ્તારમાં નાલબંધવાળા છે, દરેકે દરેક વિસ્તારમાં આવું ગંદુ પાણી એક મહિનાથી આવી રહ્યું છે. તો જનતા કઈ રીતે પાણી પીશે? આજે પરિસ્થિતિ એવી છે કે દરેક જણને જગ લઈને પાણી પીવું પડે છે. આજે હજારથી બારસો રૂપિયાનો દર મહિને ખર્ચો કરવો પડે છે. આજે દર વર્ષે તમને વેરો આપીએ છીએ. આજે જોવા જઈએ તો આ જૂનો વિસ્તાર છે, એ જૂનો વિસ્તાર એ ગ્રેડ સિસ્ટમમાં આવે છે. એ ગ્રેડ સિસ્ટમ એટલે કે સૌથી વધારે વેરો લેવાતો. મારી જાણકારીમાં તો એવું છે, કદાચ આખા ગુજરાતમાં સૌથી વધારે વેરો લેવાતો વિસ્તાર આ છે. પરંતુ માત્ર ને માત્ર સારા વિસ્તારને ડેવલપ કરીને અમારા વિસ્તારને તરછોડી દેવામાં આવ્યો છે. આજે કોર્પોરેશનમાં જૂના વડોદરાને કોઈ મહત્ત્વ નથી આપવામાં આવ્યું. ટ્રાફિક સમસ્યાઓ બધી નોર્મલ સમસ્યાઓ થઈ ગઈ છે, કારણ કે જનતા એક્સેપ્ટ કરી લીધું છે. પણ જનતા આ પાણી પીવા મજબૂર કરશો ને તો જનતા રોડ પર નીકળશે, ચોખ્ખી વાત છે. આજે જનતાને માત્ર ને માત્ર તમારાથી એવી આશા છે કે સારા રોડ રસ્તા, ગટર અને પાણીની વ્યવસ્થા આપો. તમે એમાં પણ નિષ્ફળ ગયા છો. શેની સ્માર્ટ સિટી? શેની સ્માર્ટ સ્માર્ટ સિટીની વાત કરો? આ સ્માર્ટ સિટી છે? આ સ્માર્ટ વોટર જે પેલું આલ્કલાઇન વોટર આવે છે ને અમુક વખતે કાળું, એના જેવું પાણી આપવા માગે છે, પરંતુ આમાં ગટરની ગંદકી છે, એ પીવા માટે મજબૂર કરી રહ્યા છે. આજે અમને સયાજી સિટીની જરૂર છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે સિટી આપી હતી, ચોખ્ખું પાણી, ચોખ્ખી ગટર વ્યવસ્થા અને ચોખ્ખા રોડ, એની માંગણી અમે કરી રહ્યા છે. આજે વોર્ડમાં એન્જિનિયર સાહેબને અમે એ જ રજૂઆત કરી છે. એન્જિનિયર સાહેબે બાહેધરી આપી છે, ગુરુવાર સુધી તે એક્શન લેશે અને એ ગુરુવાર સુધી પ્રોબ્લેમ સોલ્વ કરશે. જો પ્રોબ્લેમ નહીં સોલ્વ થાય તો જનતા જાતે જાહેરમાં રસ્તા પર ઉતરશે, કારણ કે આવું પાણી પીને નાના નાના ભૂલકાઓ જેમના ઘરમાં છે, જે લોકો સ્કૂલે જાય છે, એ આવું પાણી પીવા મજબૂર છે. અને એમાં ફટકડી નાખીને થોડું ચોખ્ખું કરી લે છે, પણ ઉપરના જે પાણી રહે છે એમાં કેટલાય કેમિકલ્સ રહે છે, કેટલી ગંદકી રહે છે. એ પાણી પીને જો છોકરાઓ મોટા થશે તો આપણું આગળનું ભવિષ્ય કેવું થશે? આજે પરિસ્થિતિને જાણવાની બહુ જ જરૂર છે કે જો પાણી તમે સારું ના આપી શકતા હોય તો છ મહિના પછી કોર્પોરેશનનું ઇલેક્શન છે, જનતા જાગી ગઈ છે, આ જ પાણી તમને પીવડાવશે અને તમને ઘરે મોકલશે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની હાર નિશ્ચિત દેખાતા તે લોકો કામ નથી કરી રહ્યા, પરંતુ અમે અધિકારી પાસે અપીલ કરીએ છીએ, અધિકારી પાસે આશા રાખીએ છીએ કે આ પબ્લિકને આવું પાણી ના પીવા મળે એવી જાહેરમાં તકેદારી.